ભરૂચ શહેરની શ્રવણ ચોકડી નજીક આવેલી નારાયણ હરિના સોસાયટી દક્ષિણ ગુજરાત વીજ કંપની દ્વારા જબરજસ્તીથી નવા સ્માર્ટ મીટર લગાવવામાં આવતા સોસાયટીના રહીશોએ તેનો જોરદાર વિરોધ કરીને આક્ષેપો કર્યા છે કે એક મહિનાથી વીજ કંપની વાળા રોજ રોજ સ્માર્ટ મીટર લગાવવા માટે હેરાન કરવામાં આવી રહ્યા છે ભરૂચ શ્રવણ ચોકડી નજીક આવેલી નારાયણ અરેના સોસાયટીમાં રહેવાસીઓએ સ્માર્ટ મીટર લગાવવાની કામગીરીનો તીવ્ર વિરોધ નોંધાવ્યો છે આશરે ત્રણસો મકાન માલિકોએ એક સુરે કહી દીધું છે કે સ્માર્ટ મીટરની અમને જરૂર નથી અને જીઇબીના કર્મચારીઓ બળજબરીથી મીટર બદલવા આવી રહ્યા છે સોસાયટીના રહેવાસીઓના આક્ષેપ છે કે છેલ્લા એક મહિનાથી દરરોજ જીઇબીની ટીમ સોસાયટીના ગેટ પર આવીને જૂના મીટરો કાઢી નવા સ્માર્ટ મીટર લગાવવાની ઝંઝટ કરે છે મહિલાઓએ જણાવ્યું કે આ કારણે રોજ ઘરની કામકાજ છોડી તેમને ગેટ પર જઈને વિરોધ કરવો પડે છે આજે સવારે પણ જીઇબીના કર્મચારીઓ સ્માર્ટ મીટર

એનું બિલ તો અમે ભરીએ જ છે અને એ ભરવા બી તૈયાર છે પણ જે સરકારે કાઢ્યું છે સ્માર્ટ મીટર એની માટે અમે રેડી નથી કારણ કે અમને એ વિષે જાણ અમને એમ એ જાણતા જ નથી એ મીટરમાં શું છે શું નહીં અને અમે એની માટે રાજી જ નથી મીટર

ઓવર સ્માઈટ કામ કરે છે તે અમારું મીટર 7 વર્ષ જ જૂનું છે બહુ જૂનું નથી અમારી સોસાયટી બી 7 વર્ષ જ જૂની છે એટલે મહેરબાની કરીને અમને હેરાન ના કરશો અને તમારો આ નિર્ણય પાછો લો અને હવે નેક્સ્ટ ટાઈમ આવો તો મહેરબાની કરીને જમવાનું લઈને આવજો તો છોકરાઓ જમી લે અમારું નામ દિગ્નેશ રાણા છે ને નારે નારી નાના રહીશો છે અમારા નારે નારી નાના રહીશો દ્વારા સરકાર શ્રી ગુજરાત રાજ્ય સરકાર શ્રીને અને કેન્દ્ર સરકાર શ્રીને નમ્ર વિનંતી છે કે તમારા દ્વારા જે આ ગુજરાત વીજ કંપનીની અંદર જે સ્માર્ટ મીટર નાખવામાં આવી રહ્યો છે બરાબર એમાં પબ્લિક પ્રશાસન તરફથી કુલ વિરોધ થઈ રહ્યો છે જેમાં ઘણી બધી ટેકનિકલી ખામી આવી રહી છે જે આપણે જોઈ શકીએ છીએ કે ઘણી બધી જગ્યા પર સ્માર્ટ મીટરોની અંદર બિલ વધારે આવે છે છ છ મહિનાથી લાઇટ બિલો આવતા આપવામાં આવતા નથી બરાબર તો કેન્દ્ર સરકારને રાજ્ય સરકાર જો સ્માર્ટ બનાવવા મીટર નાખીને શું બતાવવા માંગે જો એમને સ્માર્ટ બનાવવું છે તો ગુજરાતની અંદર રોડને સ્માર્ટ બનાવે એજ્યુકેશન સ્માર્ટ બનાવે જે ખાનગીકરણ થઈ ગયું છે એને સરકારમાં પાછું લાવે બરાબર છે અને બીજું ખાસ કરીને કે અત્યારે જે મધ્યમ વર્ગનો પરિવાર છે જો સ્માર્ટ રીતે લાગ્યા પછી મધ્યમ વર્ગ વર્ગની પરિસ્થિતિને કયા હાલમાં છોડવા માગે છે ગરીબ વર્ગને ક્યાં છોડવા માંગે છે હાલની પરિસ્થિતિ પ્રમાણે અમે જો આપણે જોઈ શકો છો કે દરેક સેલેરી સેલરી પર કેટલો ભાર હોય છે એજ્યુકેશન ભાર છે ઘરના લોનોનો હપ્તાનો ભાર છે પરિવારનો ભાર છે એવા ઘણા બધા છે એમાં વધારે સરકાર ઉપરથી દબાણ કરી અનેક એવો સ્માર્ટ લગાવવા જાય છે કે જેમથી આર્થિક રીતે દરેક જનભાંગી પડશે અને આવનાર સમયમાં આપણે જોઈ શકીએ છીએ કોઈ જગ્યા પરથી જી બી દ્વારા કે સરકાર દ્વારા જે ટેકનિકલી ખામી આવે છે એનો કોઈ ઉપર એનું નિરાકરણ આવતું નથી ફક્ત જરજબરસી કરી અને ખાસ ખાલી એક જ વસ્તુ કરવામાં આવી છે મિત્ર નાખો મિત્ર નાખો જે યોગ્ય નથી જો આવનાર સમયમાં સરકાર શ્રી તરફથી યોગ્ય નિર્ણય લેવામાં નહીં આવે તો અમે ગાંધી માર્ગે અમે ઉગ્ર આંદોલન કરીશું અને જનજાગૃતનો વધારે ફેલાવો કરીશું કે આ સ્માર્ટ મિત્રો સરકાર દ્વારા પાછો કરવામાં આવે